તો રામ રામ ને જય નથરાજ બધાની, કી બધા મજામાં? બધા મજામાં હસતા ખેલતા એને રાજી હોય. હું કે બાકી પાલટી મજામાં ને મોજમાં જ રહેવાનું, બાકી જે થવું હોય થાય, એ થવાનું જ છે ને, કોઈના કીધે કોઈ રોકાવાનું નથી. આજ તો હું બહુ રાજી છે, કારણ કે તમે વાત પૂછો એવો રાજી છે, કારણ કે કી રાજી છે ખબર છે? આજ મને કોક મળવા આવવાનું છે, એ પણ મારે ઘેર, અને એ પણ હું આજે વીડિયો બનાવવાનો comedy એ જોવાય એટલે મારા ચાહક છે એને મળવા આવવાના છે પાછા. એ કોણ હે, કેવી રીતે કામ હે, બધી આવે તો હું તમને અપડેટ આપી, પણ અત્યારે તમને કદાચ આવવાના છે, બરોબર? તો આખો બ્લોગ દીધો, બ્લોગ મસ્ત બનવાના છે એવું બધું છે. એટલે આજ તો હું પણ અંતર બંતરમાં ત્યાં થાય કે મેં તો કંધામાં ના તો મેં કોઈ કોઈ આવી છે નહીં પાછું ને લુગડા બુગડા બદલા લીધા, નાઈ બાઈ લીધું, અંતર બંતર મારી લીધું અને કમ્પ્લીટ થઈ ગયો. મેં કોઈ એવી કહેતા હતા કે હવે આવવાના હે, તો એવું કાર આવે કેવી રીતે આવે એવું તમને અપડેટ આપી કોણ આવવાનું છે. અને પછી જો કરીએ મોજ, બ્લોગ મસ્ત બનવાનો છે તો આખો જોજો અને મજા આવે તો શેર કરી દેજો, બરોબર? હાલો, તમને કહેતો હતો કે આવવાના હે મહેમાન આવવાના છે, તો જો એ આવ્યા. અને એ હે ને મારું કટમ છે ને, મારો ભાઈ હે ને, એની બેનની દીકરી થાય, એટલે ટૂંકમાં કે મારી ભાણેજ જ થાય. જો એ બેન મેળવા આવે. બેન તારું નામ કાં?
ધ્રુતિકા.
ધ્રુતિબેન. કાં મારા વિદ્યા કેવા જોવા?
મલકના.
મલકના જોવા મજા આવે?
હા.
એટલે આજે આમ મેળવા આવવું હતું કાંઈ આ દી કે બે દી થયા કે મેળવા આવું આવું કરે કે મજા આવે. તો આજે આવ્યા ઘેર તો પછી મેં કહ્યું હાલ આપણે તો એવું કરે વીડિયો બનાવતા જે આખો અમે આવ્યા હતા શીકુડીમાં, મેં કહ્યું હાલો વીડિયો બનાવતા આવીએ. કેટલામાં ભણ્યા?
પેલામાં.
પહેલામાં. મજા આવે ને વીડિયો જોવાની?
હા.
કાયમી જોવા? આ બધાને કે વીડિયો જોજો કે ગુજુભાઈનો વીડિયો જોજો એમ કે.
ગુજુભાઈનો વીડિયો જોઈજો.
હા, અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
તમારે અહીંયા ઘણા બધા છોકરા હે, બધાને મજા આવે. તો જો આ બિન આગળ ભાઈ જે મારો ભાઈ છે ને કટમમાં, એ કે જાઉં જાઉં બે દી આવ્યા છે રક્ષાબંધન ઉપર ઘેરથી. હા, એ કે તો પછી અટાણે આવ્યા તે બે દી થયા ફોન કરતો હતો, પણ હું બહાર ઉતરો ને આમાં તો એ કે આવું આવું, તો મેં કહું આવું આજ ઘેર હતી, પણ મજા આવે કે બિન રાજી થઈ ગઈ. એટલે અમારે જો આગળ વિડીયાને ફોટાને પાડવા પાડવા ને ફોટાને વિડીયાને પાડવા અમારે પાસે તો બિન કીધું આવી છે, તો મોજા આવે અને ઘરે વાતચીત કરી અને બેસીએ.
હા.
અહીંયા રોકાવા આવી હતી કે બે દી છે મારે જાવું ને જાવું નહીં કે ભાઈ ભાઈ હાલો તો એમાં કામ આવી ગયો, ઘેરે જ છે તે આજે આવ્યા ને બહુ મજા કરી બેઠા. આગળ જોવા જેમ ફોટા વીડિયો ઉતાર ઉતારવા ને આપણે ફોટા વીડિયો.
હા.
હે તો વાંધો નહીં, હા તે હું કરી. હાલો તો તો આવ્યા હતા મહેમાન વ્યાગા, સા પાણી પીધા, ઘડીક બેઠા, ખોટી થયા, વાતો સીતું કર્યું અને દી છોકરી બહુ રાજી થઈ ગયો. મને કે આ વીડિયો બનાવવાનું એ બનાવવાનું બહુ મજા આવે જોવાની. તો પછી બહુ રાજી થઈ ગઈ બિચારી, ફોટા પાડી ગઈ. પછી અમારે મારો દીકરો ખાવા બેઠા જો ભીંડાની શાક હે, રોટલા ને રોટલી નમા.
એટલે બેઠા મારી છોકરી કેવી રાજી થઈ ગઈ ને
પરહાણે નહીં એકદમ ને એ એકદમ ને ધોડી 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 હતા.
આવ્યા હતા એ તો ઉતારતા ભૂલો કોઈ ન કરી ઉતારતા આવ્યા હતા મને. પછી બેઠા ચા પાણી પીધું ને એવું બધું કર્યું.
એને તો એ કે કામ અહીંયા જવાનું કે કયો કઈ હેલી હે
હા, છોકરા બિચારા એવડાની ખબર પડતી હોય મારા વિડીયોમાં ઓળખતા હોય જોતા ખરી સાહેબ. વિચાર તો કરો તમે, એવડા છોકરાને ખબર પડતી હોય વિડીયોમાં ઓળખાઈ જાય, નામ આવડે પાછું. પણ સારું કહેવાય આપણા વિડીયામાં જોવાની મજા આવતી હોય એટલી, એટલે છોકરા હજી થતા હોય તો બીજું તો કામ આપણે જોઈએ, પણ મોજ આવતી હોય તો બધાને આપણી રાજી આપણી રીત કરવું. તો ખાવા બેઠા તો મેં થોડીક વાતચીત કરી લા, મારી પાસે એવું બધું હતું. તો એવું બધું હતું, મોજ આવે ગઈ. અને હાલો ખાઈ પી લઈએ, બપોરા કરવાને ઘરે ખૂબ જવું તડીકો બહુ પડે. આગળ આવે તારે ફૂલ પંખો મૂકે, એસી એસી તો હે ને આપણે પાસે એટલી હોય ને એસી બારી ખુલ્લી મૂકે, પંખો ચાલુ મૂકે, હોય જાઉં. એસી હું નાખતો હતો પણ એકચ્યુઅલી મને હું ન ફાવે એસીમાં. પછી મારે ખેતરમાં કામ કરવું હોય એકચ્યુઅલી મને ન મેળ આવે જ મેળ જ ના આવે. પછી મને ઠંડુ વાતાવરણમાં પછી ગરમ ગરમ હવા લાગે, પછી મને મેળ જ ના આવે. હું એસી નાખતો હતો રૂમમાં બે ત્રણ એસી નાખવાના મારે, પછી મારે ભેગું જ કાંઈ નહોતું થયું, કારણ કે પછી મેં એ કેન્સલ કરી નાખ્યું, ન મને મેળ જ ના આવે. એટલે એવું બધું છે. તો હાલો હવે હું જમી લઉં. હાલો તો હું ખાઈ લે દેહ જવા દો ને ભાઈ, કામ કરવા કરતા લોહી પીઓ. તો હવે લાડવો હે જો ભીંડાનું શાક હે, લાડવો હે ભીંડાને, પછી રોટલી ને રોટલો ને ચા ને
લાડવા ખાવા હોય તો હાલો. સણાનો લોટ ભરેલ.
સણાનો લોટ ભરેલ. એટલે આગળ જો ખાઈ પીએ અને લંબાવી જાય પછી વારે મળીએ પાછા, બરોબર? બપોરા કરી લઈએ. એવું થયું કે જાતની વર્ષે ખબર નહીં કાં થયું હોય કે સપનું આવ્યું હોય કે ઉઠવા મોડું થઈ ગયું. આજે પાંચ વાગે ગયા, સાડા પાંચ. શેઠ બે વાગ્યાનો હુતો તો શેઠ સાડા પાંચ વાગ્યા સુધી નીંદર સડે ગઈ. કામ હોય રામ જાણે કીણા સપના આવે ગયા. હુતો જ રે હુતો જ રે. મેં મારી જો આખા લુગડા ગળે નાખ્યા, લુગડા ધોઈ નાખ્યા અડધા, ત્યાં મને ઉઠાડ્યું નહીં કોઈ. અને એવા ભૂકા બોલાવી દીધા. અને હજી તો ધોવે એ લુગડા જો, એટલે ધોવા દીધા. અને અમારે ઓલી ભીને સડે ગયા ગમાણ ઉપર. જા જા એ જા, હું જાય એટલે ઉતરે જાય જા. એને એક દી મી હાબા જબર જો જો ઉતરે કે જો એને ખબર પડે કે આવે. હોજવે નાખી એક દીવી મારી હતી. પછી જાતની હશે ગમાણમાં સડે ને ના ઉપર પોદરો કરે ઢોરના પેટની એવી છે. ઢોર તો છે એ ઢોરના પેટનું કામ એટલે ના સડે ને પોદરો કરે ના તેને બાપી કામ એની ના કઈ જઈને ટીંગાઈ હોય રામ જાણે. એવું બધું કર્યું. અને લુગડા જો મારી મારી ધોયા હું કહું ગા એટલે એટલા લુગડા ધોવા નાખે ને એટલે વાપરે મામાને ઉઠાડ્યો કાંઈ ને તમે કોઈ મળે. હા
થાક્યો એ બિચારો થાકે રહીએ ને કામ કરે કરે
થાકે કાં તંબુરો ના મેં કે ખેડે કે નાખ્યું આવી એક વીઘા ઉઠાડે ખરી ને. પછી મારે આમાં તો તમને ખબર હોય ને પછી આમાં કેટલા મણ યાદ કરતા ને ફોનો આવતા પછી એને થાય કે
તો ફોન આવતે તો હું તમારા વહી રહી ધોવા તારે ચાલુ હોય છે.
હા હુતો ના પછી બધે નહીં થાય કે કાં આ કપાતર હુતા જ રહેતા હે. પછી એવા સારું થઈને સા પાણીનું માયો કામ હે તો સા દે પાંચ પાંચ થવા આવ્યા. હે
હા તો કેટલી ભરે મી ક્યાં તો કરાય ને ભરે મી ક્યાં કઈ ઉઠીએ
વાહ રે વાહ, હા માવડી દેતો આવી દીજે ભગવાન.
આગળ ઉઠે આગળ ઉઠે તો આખા ધોવા લીધા બેઠો થયો.
હમ એ તો થયો હમણાં. એ તો આજ ગેમ થઈ ગઈ, કાં હોય આમ ઢોરને બદલામાં સા પીવો, ઘણું બધું કામ છે મારે, જોવા કેટલું થાય એમ કઈ માં ઢોરને બદલાવા જોઈએ ને મારે જે.
હા, તો કોણ બદલાવે? એ તો અટાણે તો બદલાવી ઉઠ્યો તે.
હા તે સારું હાલો તો સા પાણી પીલા પછી મારે સાન કરે ને તમને કાં વરે. જો અહીંયા પોટો બેઠો હું ઘરનો જોવા જો આ લુગડા ઉપર દેખાય તમને, બિચારા ઝીંકુ હતા હાવ કેવો ક્યુટી ક્યુટી એ હા ઉડ્યા શકતો જો મીંડાના કૂતરાના હાથમાં આવ્યો ને કેવું મસ્તી નો જવા કે આ ધ્યાન પડે કે કૂતરાના મીંડાના હાથમાં આવ્યો ને તો પૂરું કરી દે, આને કાંઈક સેફ જગા ટ્રાન્સફર કરવો જોઈએ મારે. કાં તારું નામ કાં હે? What are you name? બેરું હે નથી સાંભળતો? નામનું પૂછાતો નહીં ભમરાની ના નામ કાં હે તારું? જોવા કામ મને લાગે આ મને ગાય દેતું એની ભાષામાં કે આ ભમરાઈનો કોને કામ બક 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 કરે. હાલો કંઈક સેફ જગ્યાને ટ્રાન્સફર કરે ને કૂતરાના મંજરાના હાથમાં આવું ને તો હું પૂર્યું થાય, માર નાખીએ બિચારાને. જવા લે ક્યાં બેઠો હાથ ઉપર જવો તો આંગળી ઉપર હે બિચારા જવા લે કેવું મસ્ત લાગે. કારણ કંઈક મૂકવું જોઈએ એના કારણ કે હાથમાં આવું ને તો આનું કામકાજ કરી નાખીએ, ડિનર કરી નાખીએ. કૂતરો કે મીંદડાના હાથમાં આવું ને તો મને લાગે બિચારું માંદું હે આને. હે માડી આ તો માંદું લાગે મને,
મોટો હે માંદો કાં
પોટો તો હે પણ માંદું લાગે બિચારું.
તો તો એકલો થેરિયો લાગે.
હા એ જ કે હાલ આને કંઈક ટ્રાન્સફર કરાયો, આ સ્વેપ જગ્યાએ લઈ જાય કાંક. તો માન માન શાક કર્યો પડે પસડાઈને કીબક થવાય નહીં જાતની વયસે એમાં દૂધ ને ખાંડ ને તે નાખ્યા ભેગું એમાં હળદર અને ચટણી ઠોકાઈ દીધા. મેં કેવો સ્વાદ આવે એ આવો થયો કદાચ એના પેટનો કેવો થયો હોય આવો થયો કેવું નથી કેવો થયો બરાબર તમે સમજી જાય કે આ મસ્તી નથી થયો. આવું હે બધે અમારે ત્યાં કામ કરવું ને કંઈ ઘર બાર સંસાર થયો ત્યાં તમારે આવું કરવું પડે ને, નકર અમે ન જાડો રડકા જેવો ઇન્ડોર બહેન પીતા હોય. પણ એ બધા જીવા જીવા કરે બીજું કામ કરો, અમારે કોઈનું હાલે નહીં, એટલે આવું કડવો કરે નહીં પીવો પડે અમારે, એમાં કંઈ બીજું હાલે નહીં બરાબર. હાલો હાલો સા પીએલા તો સારું હાલો પાછો તો પૂગી ગયો મારા લોકેશન ઉપર અને આણી કરા ખીલા ભેગા તમે એને મફતનું ખાઈ ખાઈને જમાવે ગયા પણ એમાં કોઈનું હાલે નહીં કામ કરવું. એટલે આણી પેલા પાણી ઝૂંટેલા નાથી ઝૂંટેલ પછી આ ખીલે ગુડાણા જ્યાં બાંધવાના હે બે ખીલે અને પછી બે જાય હેરખ્યા જો મેળાવા ધવાડી કરવી માખ્યું ન આવે એ સારું. બિચારાને હખ્યા તમે રાખ્યા પણ એની જાતની વયસે એ જ નથી સમજતા કે આની એવો દીએ દૂધ વધારે કે તો વધારે સારું થાય, પણ એની જાતની વયસે સમજતા જ નથી કોઈ રીતમાં, એના પેટના કાંઈ જ નહીં થયા. પણ વાંધો નહીં જીવવું હોય એવું બીજું કામ આપણે આપણા ભોગવવા જ પડે.
છે કે મારે મારે જાડી મોટી ધવાડી કરી એ જાતની તો ઉસ્મીનો પડાકો ધવાડો ખાઈ ખાઈને ફૂકું મારે મારે જાડી મોટી ધવાડી થઈ. એમાં તો શેર પાંચ માખીઓ ગયું તા ખરી ને થોડી ઘણી હે એ આગળ વ્યૂ જાય ધીરે ધીરે ધવાડી ઉપડી જાય એટલે પછી આની બિચારા હરખા બે ગયે. માન માન કરી સાહેબ હોકે રહ્યો ધવાડો ફૂંગે ફૂંગે નાકમાં મોંમાં કાનમાં મજા આવે ને ગીરે ગયો. ઘડીક વાર મોં ધોયું, પછી ચાલુ થયો ધવાડો, પછી ઓલું કર્યું સાફ કર્યું તો પછી વરે ખા વેર્યો, નકર તમારે જડે પડતા ઘણી મૂકે છે ધવાડો નહીં તારી માલ ભીના હોય. પછી આમાં ધવાડી થાય હાલ હવે ઘડીક વાર આગળ માખી વ્યૂ જાય પછી બિચારા નિરાંતે બે હકીએ મફતની મજા લે અને બે હકીએ ક્યાં. હાલો એવું બધું કર્યું હવે જ્યાં વાળીએ. ગાઈસ તો આગળ વ્યારો કરી લીધો ને એમાં એવું હતું કે એક કૂતરું આગળ આવ્યું આવ્યું હતું અને ઓલી કમાં બીજી કૂતરી છે ને એને વીકતું હતું તે અંબે એને મૂકવા કરતા મેં જવા દીધું હાબાવ તારી જાતની વેસે તારી જાતની અજાણ્યા એરિયામાં પૈસા ઘસ્યા વગરનું ગીરી આવી હતી કે તારા બાપી તને એમ કરી દીધું. તે પછી અંબે ગયા ને આગળ જીકે એવા ન આની ભારી વીખ્યું ઓલું કરે હું તો હું તો બોલાવ્યું આ પૂગે કોતો તે કામ લે નાખ્યું. તે આગળ જો આવે ને આ પૂગ્યો તો પ્રાહ વેચ્યો. મેં કહું હાલ જરાક ચાલુ કરા. એટલે હા હા થઈ ગયો પાણી પીધું આગળ મેં કહું હાલ નિરાયતી વાત કરા. તો એવું બધું થતું હતું. હું વળી આરોપ કરીને સૂતો હતો તો ભણતા હતા કૂતરા. મેં કહું આ કાં તો જોયું તો ઓલો હતો કૂતરો અને કૂતરીને વીકતો હતો એટલે એ બધી આ કાં એવા હે બિચારા. હું રોટલા નાખતો હોય ને પછી બધા બેઠા હોય, એક આ હે એક બીજી કૂતરી છે ને એક ત્રીજો એક કૂતરો હે, ત્રણ ચાર આવે કાંઈ હું રોટલા નાખતો હોય એટલે હું પાછો દિલનો પાછો બહુ હાવ મોજીલો માણસ રહ્યો. હું જોવા નહીં પછી કે એવા થાય કે આ વ્યા હે કે આ પડ્યા રહીએ કે મને કંઈ ન હોય, ભગવાને એવડો સંસાર દીધો, આપણે એવડી જગ્યાઓ દીધી તો પછી સેવા કરાય ને એવું કરતો હોય હું. તે આવ્યું હતું તે રોટલા નાખતો હતો પણ ઓલું આવે વાંધો નહીં ખાઈનું પણ પાછા આવે ને વીખે ભમરાઈનું એ ખીચડ મને તે મૂકે એવો એ વરે કામ આવે કામ કરે પાછું. એટલે એવું બધું હાલો વ્યાર પાણી કરી લીધા અને આજ તો આવું બધું કર્યું. તો જરાક જોવા લેજો બ્લોગ અને જરાક નવા હોય એ સબસ્ક્રાઈબ કરી દીધો, મોજ આવે તો વિડીયો શેર કરી દીજો. બાકી તો કાંઈ તો કાંઈ આપણે મોજ જ કરવાનું છે. આવું બધું હતું તો હાલો હવે કાલે સવારે મળીએ, નવો દિન નવી શરૂઆત. તો બસ હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો, મોજ બધા કરતા રહ્યો, વિડીયો શેર કરીને બીજાની મોજ કરાવતા રહ્યો. મળીએ કાલના બ્લોગમાં.